ત્રીસ રૂપિયાનું છે પણ મને બહુ ગમે છે, ત્રણ વર્ષથી પહેરું છું.
આજથી તું મારી વહુ ફરી વાર. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો ફેમિલી? મજામાં છો? મજામાં રહેવાના. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારા વાલા સવાર સવારમાં ઠંડી અને પવન, તમને હું વાત પૂછું, કેટલો પવન, કેટલી ઠંડી. અને અત્યારે અત્યારમાં પાછા મહેમાન આવે હોય તરીકે મારા ગામમાં જવાનું છું, મારા સોયત્રા નીકળી જાય. અને કેવલભાઈ તો બેઠા ઠેરી જાય તે તો તો તમે તો સાના મના બેઠા. અને અહીંયા બને છે રોટલા ઘઉંના, ઘીમાં સોપડેલા સાદા અને ઘી બોલા તો હોય તરીકે. હાલો કહીજો ગઈશ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. હું બનાવું છું રોટલા અને પવન તો ઉડે જ ને, હવે શું કહેવાય કે પતંગ ચકાવવાનો પવન છે આ.
એવું છે. અને મહેમાન કોણ આવે?
ઘેર વળી આવીને એટલે મારા મમ્મી પપ્પા આવે.
મહેમાન કોણ આવે? એ લે હોય તરીકે એવું છે. તો તો આજ મોજ મોજ હશે ને, મોજ.
હા, મોજ.
હે
મમ્મી પપ્પા આવતા હોય તો કોને મોજ ન હોય?
બોલો લ્યો, એના તો મમ્મી પપ્પા હોય એના મોજ. તો મારે મારો બેટો તો મારે તો થોડોક સ્વૈત્ર નીકળે છે, કેમ કે લેવા જવા પડે ને ત્યારમાં.
તમને
તો ચાલો પહેલા તો સૌથી પહેલા હવે લઈ આવું અને પછી થોડી અપડેટ આપું તમને. જાઓ ડાયરેક્ટ મારા મામીને મારા મામાને લેવા, એટલે કે હાહુ હાહારાને લેવા, એટલે કે આના મમ્મી પપ્પાને લેવા હોય તરીકે કેટલું કહેવાય કા. હાલો જઈએ ડાયરેક્ટ. એટલે આતી આતાને લેવા કેવલ આમ જો તારા આતાને અને તારા આઈને લેવા જાવ હો.
नहीं, माल आता है।
અને તારા આતા કૃષ્ણના આતા છે. ચાલો તો જઈ જલ્દી ફેમિલી.
સાહેબ જમવાનું બનાવવા હાટુ કંઈક લેતા આવજો.
હો હું બનાવીશું?
શું બનાવે?
તાર પપ્પા હમણાં શાક કંઈક બંધ કરેલ છે, પણ બીજું સાદું
હા, મચ્છી હમણાં ને ખાતા બેન છે, હમણાં મચ્છી
સાદું સાદું કંઈક. હાલો ની ગઈશ જોયું જાય, લાગશે વાર પણ આવશે મજા. જાવ જલ્દી ડાયરેક્ટ ગામમાં. ઓહો એ ફેમિલી, પવન એવો ને ઠંડી એવી ટાઢી એવું હોય તારીખ. આમ જો બાવળ એમ તમને બધા વર્તાતું છે, કેટલો પવન છે, આમ ફૂલ એમ ફૂલ પવન છે બોલો. પણ કાંઈ નહીં, જાવ છું ડાયરેક્ટ પવનમાં. તો પવનમાં જાવું તો પડશે કે મહેમાન આવી જતો યાર. જવો ગાઈ હાલી નહીં લાવે ને. હા ફેમિલી, અમે પૂગી ગયા મંદિરે. મારા મામી ને મારા મામા દર્શન કરવા ગયા છે મેલડી માના મંદિરે. શ્રીફળ વધારે છે જુઓ અને ઠંડી અને પવન યાર, ઓહો એ ખતરનાક ભાઈ, ગજબ. નવ વાગ્યા તો કોઈ લાગે નહીં કે નવ વાગી જાય, એટલો પવન, એટલી ઠંડી. આમ જુઓ કેટલો પવન નીકળો, પતંગવામાં માણસને ઘૂમરા ચડશે એવું લાગે. પૂછડા બાંધો ન કરો, વળદ ખાય બાપ. તો કોણ ત્યાં ગયું?
મહેમાન
આઈને આતા હાલ આવે દર્શન કરી આવ્યા.
એવા
હે આવ્યા રેનસી? નેન્સી મોઢું ભરી ગયું એટલે આવતા છે તો તો દેખા જા તે. એ કેવલ તારા આયા તા આવ્યા તો નેન્સી બેન નું મોઢું ફરી ગયું. હતા જ બે બેન તો હાલો ગાઈસ, તો અઈ અઈ ખાટલો બાટલો ઢાળો તડીકે. હાલો મહેમાન એવા ગોદડા બોદડા પાથરો. આણામાં કેટલું આપ્યું તને?
કઈ ને પાછી દેવાનું.
લે સો મામી મામા તમને કેમ કીધું બોલો? આમ થાકી ગઈ. એટલે મેં છે ને બહાર ભેં બાંધેલી હતી કે તો પાઈએ ને એવું કરીએ છીએ. મારા મામી મારા મામા માટા મારે, મારા મામી ઓલા પણ તો ઓલા પણ ઊભા અને કાજલ હમણાં અહીંયા રહી ભેં પાય હમણાં આવી. આને ઊભી કરવા કેટલું બળ કર્યું પણ કોઈ વાતે ઊભી નથી. ઓય આને ઊભું થાવું. હા તું કરી જતા લીધો એમ નહીં, છોકરાને કેમ તેડે એમ મને એમ દાંત આવ્યો કે તેડતી કેમેરો શરૂ કર્યો ને તે વહી ગયો. અને ઊભી કરી દો. હાલો હું પેલા હાલે ઉઠ પક્કા કૃષ્ણ હાલે ઉઠ.
બોલી ગયા.
અને એટલી બધી મજા આવેલી છે અહીંયા કઈ ખબર નથી પડતી. બોલો ઊભું થવું નથી કે ગમે એમ થઈ જાય. હવે થા આગળ પાડી વચ્ચે ભેં વહી કે ભેં એટલે વહી એટલે હવે લગભગ કદાચ ઊભી થાય. હાલે ઉઠ હાલે ઉઠ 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 ઊભી થા મરી જાય. એ મરાઈ નહીં, મારતી નહીં તો હું તો ખાલી રમતું કરું એમ તો એને બૂચમાં ખંજવાળું ખંજવાળું એમ લાગે મજા આવે. હાલે હાલે મંગુ ઊભી થાય ને પાણી પીને સાંયે વી જાય. આને ખબર છે કે ના જાય તો ના બાપ. આમ જો શું થાય ખબર છે ને, સાંયે થરી જાય એટલે ન જાય. ભેં પાઈ લીધી, ભેં બાંધી દીધી. જમવાનું બની ગયું છે. જમવાનું બને આમ જો મરસા તળેલા છે, ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા, બાજરાના રોટલા, ઘઉંના રોટલા, ઘઉંના રોટલા ઘીમાં સોપડેલા છે, ટમેટા, કરીગન હિંગુ, બટેટા, વાલોના દાણા અને ગવાર. આપણે લંડનથી ગવાર આવ્યા ને, લંડનથી ગવાર લંડન વાળા ભાઈ આવ્યા એ મતલબ લંડન વાળા અમને મળવા આવ્યા એ ગવાર લાવ્યા તે દુના આજ લગ્ન હતા, આજ હિંગુમાં નાખી દીધા, આજ ગવાર પૂરા. લંડનની વસ્તુ હતી કહેતા હોય ને તો આજ પૂરી છે બકાલું. બોલો લંડન લંડનની ઠેટલી નહીં, ઇન્ડિયાની જ હતી બકાલું તો એ આજમાં છે ને. તો ફટાફટ જમી લઈ. મારા મામી ને મારા મામા છે તો પાછા મેકવા જવાના થા કોટડા. જોઈ લાગશે વાર પણ આવી છે મજા. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. તો ફેમિલી અમે જમીન નવરા થઈ ગયા. મારા હાહુ ને મારા હા હાલતા થયા. હું જાઉં છું કોટડા મેકવા અને કેવલભાઈ બાંગુ નાખે ને એને આવવું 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 એમ કરે. તો
એ મારા બાપ ભાઈ કે તો છે કેટલો રોયો બધું તો સારું છે ને.
તાર બહાર જ આવવું ને? હે હાલો તો હું જલ્દી જાઉં યાર કોટડા, મેચ જાઉં ફટાફટ અને પછી અપડેટ આપું અને પછી હું મળું.
હા.
જાઉં ડાયરેક્ટ કોટડા. ચાલો ફેમિલી જાય છે કોટડા. કોટડા જઈને મળી અને ત્યાં સુધી કોટડા પોગી દઈ તમામ. ચાલો જલ્દી જઈ. ફેમિલી અમે પોગી ગયા કોટડા. કોટડા પી ગયા. આમ જો અહીંયા ગાડી મેકી મારા મામી મારા હારા કાંઈક આમ બૂટ કાઢ્યા આમ કર્યું, કોટ કાઢ્યા આમ કર્યું તેમ કર્યું. સા બનાવે મારા અમારે સા તો નહીં પીવાની થતી, સા બનાવતા નહીં અને સા બનાવવાની થતી નથી. એલા દાગલું
હવાર હવાર પૂગી ગયા ડાગલું. ત્રીસ રૂપિયાનું છે પણ મને બહુ ગમે છે. ત્રણ વર્ષથી પહેરું છું હું.
એ લે ઉભા રહો.
આ શું છે પણ નામ કઈ આવડતું તમને? આવડે નામ?
મારું કુકુમ કુકુમ હે.
કુકુમ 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 જ કે એટલે
કુકુમ કુકુમ હે મારું.
સરસ. હાલો તો ફેમિલી, હવે હું છે ને ખોટી થતો નથી. મારા મામાને મારા મામા છે ને દરિયામાં ગઈ ગયા, દરિયામાં ટેમ થઈ ગયો તો ફટાફટ હું અહીંયા નીકળું, નકર આવડા સા બને છે.
ફટાફટ નીકળવાની નહીં, ચા બનાવવાની હે હજી.
સા સા પીવાનું થતું નથી, સા પીવાનું થતી નથી.
લા ચા બનાવવાની હે.
સા મારે નથી પીવી, તમે એકલા પી લો.
એમ થોડો હાલે, ચા પીવી તો પડે ને.
નહીં ને જો તમને મેં કીધું તમે આવ્યા તેથી કે તમે આવો ને પછી હું આવી, ત્યાં સુધી આવી નહીં, પણ તોય તમે આવ્યા નથી તો હું આવી જશું. હવે એડ્રેસમાં તમારે પોગવાનું જલ્દી હો, બરાબર? ચાલો.
ખેરમાં આવું ને પાછા મારા બેન ને લઈને.
ના રે, તમારે આવવાનું છે. બોલી આપણે શું કરેલ છે?
હું બોલી કીધું
તમે આવો પછી તમે આવીશું, ત્યાં સુધી નહીં આવી એમ, એટલે તમારે જ આવવું પડશે.
ઈ તો મારા પપ્પાને મૂકવા આવ્યા તે આવ્યા ને, નકર થોડા આવો.
હા એ વાત તો સાચી છે આમ તો. હવે જોઈ પછી તમારે એલા તમે તો ભાઈ ફેમસ થવા માંડ્યા જલ્દી જલ્દી. હા ઉપડી ગયો તમારે તો કાંઈ. સરસ, સારું. બધાય સપોર્ટ બધાય સપોર્ટ કરો એટલે આભાર કા.
બધાયનો સપોર્ટ સારો મળે ને. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બધાય સપોર્ટ કરો એટલે.
હા એમ ને આવીને આવી રીતે પાછા સપોર્ટ કરતા રહેજો. ને હવે હું જલ્દી જાઉં ઘરે જઈને અપડેટ આપી. ફેમિલી છે ને હવે મારા વાલા હું છે ને ઘરે જતો હો, પણ મને એક વસ્તુ જોવા મળી ગયું એટલે કે મોટો જબાર પતંગો, અને એ તે નિશાળની અંદર પહેલો નંબર મેળ્યો. એ છોકરાને તમને બતાવું. જો આ અમારા ગગનભાઈનો છોકરો છે ને, આ પતંગ પેપરની બનાવેલી છે અને આવી રીતની એમાં ભારતના તો ઝંડા દોરીને ચોંટાડેલા છે. આમ ફેરે તો ભાઈ બસ જો આમાં કાંગસિયા બાંગસિયા પાડ્યા ની એક ભૂલ પડી તોય તેને પહેલો નંબર આપી દીધો. વાહ ભાઈ વાહ, નિશાળમાં ગામની નિશાળમાં પહેલો નંબર લાવો એટલે સારું જ કહેવાય ને કા. ઘણી પ્રગતિ કરી મારા વાલા. જાવ ડાયરેક્ટ ઘરે ના જઈને અપડેટ આપું, નકર પછી અમારે જાળે ટાઈમ થઈ જાય ને. આવડા ભાઈ બંધ નાની પતંગ છે જો, આવડા પણ મોટો ફાફડો. વાહ ભાઈ વાહ, ચાલો તો ભાઈ ચાલો. હા એટલે હું પગી જશું ઘરે ને પવન પવન વોત તરીકે હું વાત કરું યાર, પવન દુનિયાનો પવન, અને અહીંયા ઘરે કેવલ સિવાય કોઈ નથી. અય કેવલ આમ જો શાક શાકની વાટ લગાડી દીધી. હાલ તો જલ્દી તું. આમ તો જો આવડા ગાય શું કરે કઈ ખબર નહીં પડતી. ઓલો છોકરો કાંટા વગાડી છે, ખાઈ દા તો કાંટા હલવા તો ઉતારા ખાઈ જલ્દી. એટલે બોલો તો આ તારે મારી પાસે પુરાણ હોય
તો તમે પોરી જ જવા
લાય પૂરી દઉં.
હવે તો પૂરાઈ ગયો પણ હાલો
હવે તો હું પુરાઈ જતો હું પૂરે.
લે ને હવે
ચાલ આપણે
લે ના
હરખું રાખ, હલાવતી નહીં
ના નહીં આયા પૂરો નહીં ના તા છે હું જેઠ આયા છે તા તો પૂરો
તો હલાયમાં મારે અહીંયા કેમેરા મારું મારું નહીં થઈ.
લે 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 ના નથી.
જો
અરે ભગવાન, ઘટે ઘટે ઓલો ઘરે લે ને ભરજો નહીં.
અહીં કર અને પજો. આજથી તું મારી વહુ ફરી વાર.
લે નકર
હાલે પાછો અહીં તો પહેરીને મારી વહુ બનાવી નાખી અને કેવલ અહીંયા તું જલ્દી હાલ તો કઈ. આમ તો જુઓ ફેમિલી શાક ખાઈને એ પાછું કાંટાવાળું મચ્છી ખાયા.
ફેમિલી સાહેબ કોટડા ગયેલા હતા, કોટડેલી વી આવ્યા છે અને પછી પાછા છે ને આપણે ગયા દરિયામાં, દરિયામાં ગયા, દરિયામાંથી આપણે વી આવ્યા છીએ અને હવે પાછા સાહેબ ગયા છે ગામમાં. ગામમાં શું કરવા ગયા કે ધનજી એના પપ્પાને ગામમાં લઈને ગયેલો હોય, ધનજી ને વીરજી અને સાહેબ ત્રણ ગયેલા છે. અને ધનજી ને આજ કંઈક શનિવાર હતો એટલે વહેલા હેર જવાનું હોય ને નિશાળે, તો આજે નિશાળે નહોતા ગયા ને કંઈક દોરો અને પતંગ ને એવું બધું એને લાવવાનું છે ને, દોરો કંઈક પાવાનો હોય ને એવું બધું છે કામ એને. તે ધનજી એના પપ્પાને ગામમાં લઈને ગયેલો છે ને હવે કારે આવે ને કંઈ ખબર નહીં, થોડીક વાર લાગી હવે ગયા છે હજી. ને બસ એવું હતું. ને મારા મમ્મી પપ્પા આવ્યા હા, ખીચડો દેવા આવ્યા હા, પણ ખીચડામાં મેં છે ને કોઈ વસ્તુ કાંઈ લાવતા નહીં એમ ના પાડી દીધી હવે હાવ, કેમ કે મારે અહીંયા કોઈ વસ્તુ કાંઈ રહે એમ જ નથી, કાંઈ ઠામડું કે કાંઈ એટલે કાંઈ લાવતા નહીં. મેં કીધું તમારું આપેલું જો અહીંયા બધું બગડી ગયું છે એમ કીધું હું, એટલે એ કાંઈ લાવ્યા નહોતા વણ અને પૈસા આપીને વી ગયા મને એવું બધું હતું. ને એને તે દરિયામાં જવાનું ટેમ ને એવું થઈ જાય પાછું, એટલે સવારમાં બે વહેલા આવ્યા હા ને વહેલા પાછા વી ગયા હા.
છે ને ગામમાં ગયેલો તો ગામમાં પાછો વહી આવેલો છો અને કહેવાનું એ કે શેકલા કાતરીમાં બોલતા ને એને ટેમ ફેરવી લીખો. આજમાં પાંચ ને ઓગણચાલીસ મિનિટે શરૂ કરી દીધું છે બોલવાનું. તો આમાં પાંચ ને ઓગણચાલીસ મિનિટ છે ને તો આમાં બોલે તો એટલે એક નથી હો પાછા, એક શેકલું નથી, આમાં તો અનેક શેકલા છે. તીતી ત્યાં છે બટુ? તીતી છે? તીતી તીતી છે? હે તીતી ત્યાં છે? તીતી ત્યાં છે? તીતી તો એને ખબર પડે અહીંયા છે એમ.
તીતી તીતી બોલા, તીતી કે તીતી બોલા, હા તીતી બોલા કે તો
બોલા તીતી તીતી ત્યાં છે? તીતી ત્યાં છે બટુ?
હા
આની અંદર છે, આની અંદર આમાં તીતી છે અને ફેમિલી બોલે છે. અને આમ જો ઠંડી અને પવન અથાવત છે, એક જ ધારો હવાર મતલબ રાતનો કાલ અગિયાર વાગ્યાનો પવન ઉડેલો છે, હજી પવન છે ને પાછું સોડો સોડો તો નથી, બહુ છે બોલો, બહુ એટલે ખતરનાક પવન, જોરદાર પવન યાર, દુનિયાનો પવન છે એમ.
પવન છે આમ આજ આખો દિવસ ઠંડી જેવું જ જોવું એકલું.
હા કેવાલ અહીંયા અહીંયા હા
હા હા
અહીંયા જો ટેબલ ટેબલ અહીંયા આમ જો
આમ જો તને કે તને બર કે છે
અહીંયા જો. તો એ છે ને કંઈક નું કંઈક આપણે બોલે તો એ હમ હમ એમ કંઈક કરે ખરો ભાઈ કા કેવલ. જો ચાલો તો બે બે દવાનો ટાઈમ થઈ ગયેલો છે, હવે આજનો બ્લોગ આપણે પૂરો કરી દેવો.
ટાટા કીધે તો
મળશે એક મસ્તીના બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી,
ટાટા કીધે, ટાટા આવડે ને આમ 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 કરે ટાટા.
બાય બાય કહી દો. હમ ચાલો તો બાય બાય.